હાય ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. જો આ છે મારા મમ્મીજી, લક્ષરાજ છે, પપ્પાજી બેઠા છે, અનન્યા રમે છે. તો આજે અમે બધા છે ને એ પપ્પાના એક ખાસ મિત્ર છે એમને ઘરે જઈએ છીએ. અનન્યાબાને તો ગાડીમાં એટલી મજા આવે છે ને, વાત જ જવા દેજો, એને બહુ જ મજા આવે. લક્ષરાજની તો તમને બધાને ખબર જ છે. અમે લોકો જઈએ છીએ અત્યારે ધ્રોલ જઈએ છીએ, તે પપ્પાના એક ખાસ મિત્ર છે એમના ઘરે જઈએ છીએ. ફટાફટ નક્કી કર્યું ઓચિંતાનું અને પછી જઈએ છીએ. તો એમ થયું કે લાવો ને એક નાનો એવો વિડીયો બનાવી લો, તો તમારા માટે નાનો એવો એક વિડીયો બનાવ્યો છે. કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને હા, નવા લોકો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને? ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો બધા. જો બે ભાઈ બહેન કેટલી ધીંગા મસ્તી કરે છે. પછી થોડેક અમે પહોંચ્યા ને એટલે ખબર પડી ગઈ આગળ ગાડીના આગળના ટાયરમાં હવા ઓછી છે. પછી બરાબર તે રસ્તામાં તે જો પંચરવાળું મળી ગયું. પપ્પાજી નીચે ઉતર્યા છે, પૂછે છે હવે. પછી હવા પુરાવી લીધી. જોવે છે આગળ. તો સારું રસ્તામાં બરાબર આવી ગયું એટલે થઈ ગયું કામ.
મમ્મી, મમ્મી, શું કરે છે આપણે આમાં?
હવા પુરાવે છે.
કેમ?
હવા નથી ટાયરમાં, તો હવા પુરાવી પડે ને. અનન્યા, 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 અનુ, આમ જો, એક મોટું મોટું. બસ તો જો હવે અમે લોકો ધ્રોલ પહોંચી ગયા છીએ અને એ અહીંયા સામા ક્યાંક અમને લેવા આવ્યા હતા. લક્ષરાજભાઈને તરસે લાગી ગઈ, ઘરેથી પાણી પીને જ નીકળ્યો હતો, તો એ ગાડીમાં તો એને પાણી પીવું જ પડે. બસ જો હવે એના ઘરે અમે પહોંચી જશું.
જો લક્ષરાજને કેટલી મજા આવતી હતી ત્યાં. અને આ બા આંટી હતા ને, બાઈ નહીં ને આંટી નહીં એવા હતા, એમને બેબી કંઈ નહોતું. લક્ષરાજ તો એને એટલો ગમતો હતો ને વાત જ જવા દ્યો. એના માટે કેટલું બધું એને લઈને રાખ્યું હતું, એને ખબર હતી ને અમે જવાના હતા, એના માટે કેટલું બધું લઈને રાખ્યું હતું. અને લક્ષરાજ એને બહુ જ ગમતો હતો, બહુ જ રમાડતા હતા એ. એમને ઘરે કોઈ બેબી નથી નાનું. અને અનન્યાને પણ બહુ જ રમાડતા હતા, અનન્યા પણ એમને બહુ જ ગમતી હતી. અને એ બંને પણ એ બંનેને પણ અજાણ્યું નહોતું લાગતું, એને ઘર જેવું જ ત્યાં લાગતું હતું. બેયને બહુ જ મજા આવતી હતી. જો અનન્યાને તો તે પહેલાં અમે ઘર પગથિયે ચડ્યા ને એટલે અનન્યા રોવા માંડી હતી, પણ પછી તો એને એટલું ગમતું હતું ને આમને તેડી લીધી. જો પછી હવે ઘરે જવા નીકળી ગયા અને લક્ષરાજભાઈ બધાને જય માતાજી કરી દીધા. અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. જોત જોતામાં બે કલાક ક્યારે વીતી ગઈ ખબર જ ના પડી.
મમ્મી, તો આપણું ઘર
અને આ જો ઘરે જઈએ છીએ ને પાછા, જો અનન્યા લક્ષરાજના કેવા વાળ ખેંચે છે, એને એવી મજા આવતી હતી ને, અને રાડો પણ એવી પાડતી હતી. ઘરે જવા નીકળી ગયા અને ગાડીમાં તો એને મજા જ આવે, કોને ખબર છોકરાઓને શું હોય. આમ તો કેવા બિચારાના વાળ ખેંચે છે.
બે, ત્રણ, ચાર,
અને એમાંય જો પહોંચવા આવ્યા અને અમારા ગામના રસ્તે નીકળી અને એ ઘેટા બકરા સામા ન મળે એવી તો કોઈ દિવસ વાત બને જ નહીં. જો ઘેટા બકરા તો અમે જ્યારે પણ રસ્તા ઉપરથી નીકળે ત્યારે તમને દરેક બ્લોકમાં ઘેટા બકરા તો જોવા મળશે જ તે. અને પછી મારા હાથમાં આવી ગયા લક્ષરાજના ચશ્મા, એટલે મેં થોડીક ચશ્મા પહેરીને મજા કરી લીધી. પછી પહોંચી ગયા ઘરે.
હાય બધાને, જય માતાજી. અમે લોકો અત્યારે બહારથી આવી ગયા છીએ બધા ઘરે. અને નવા લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો કેવો લાગ્યો કહેજો, અને આ બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા, જેથી કરીને હું નવો બ્લોગ મૂકું એટલે તમારા સુધી તરત પહોંચી જાય, તમને નોટિફિકેશન મળી જશે. સારું, ચલો બધાને બાય બાય. અહીં મારો બ્લોગ પૂરો થાય છે. જય માતાજી. કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો.